Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. Mummy good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં?
તો શું કરો છો? બાટલી લઈ આવ્યા દૂધની?
દૂધની બાટલી આજે સાંજે મહેમાન છે કે નહીં, એટલે દહીં જોશે.
હા,
ભજીયા સાથે દહીંની ચટણી બનાવવાની છે.
હું સવારે જ વિચારતો હતો, મેં કીધું આજ જો હવે શિયાળો ચાલુ થઈ ગયો છે, મસ્ત ઠંડી પડે છે કડકડતી, તો મેં કીધું હવે કાઠિયાવાડી ભજીયા ન બનાવે એવું તો પોસિબલ તો થાય નહીં.
હા, એટલે હવે તો ભજીયાનો ટાઈમ ફૂલ આવી ગયો છે. ઠંડી જેમ પડે ને એમ ભજીયા ખાવાની બહુ મજા આવે. એટલે હવે કાઠિયાવાડી બધા ભજીયા જ ખાશે. રોજ આપો ને તો રોજ ખાશે,
હા, પણ મજા આવે ને, ઠંડી હોય ને.
મજા જ આવે. ચણાની આઈટમ આમથી ખાવાની બહુ મજા આવે. પરોઠા, પુડલા, પછી ચણાની બધી જે જે કાંઈ આઈટમ, ગાંઠિયા, ફાફડા, જલેબી, બધી આઈટમ મજા જ આવે.
તો ગાઈસ ઓફિસેથી ઘરે પહોંચી ગયો છું ને 1 વાગી ગયા છે બપોરના. મમ્મી શું કરો છો?
બોલો. બસ જો કપડાની ઘડી, ખાલી રોટલી બાકી રહેશે.
રસોઈ બનાવી નાખી?
હવે બનાવશું આપણે રોટલી.
વાહ, મસ્ત કપડાં તપી ગયા છે ને શિયાળામાં તો.
મસ્ત તપે, પણ મોડા મોડા બહુ હુકાય. શિયાળામાં આપણે તડકો મોડો મોડો આવે, સોલાર આડા આવે કે નહીં, આ બાજુવાળાને સોલારનો સાયો આવે કે નહીં.
બરાબર છે. હવે તો સોલાર એટલા ઊંચા ઊંચા કરી દીધા ને, હવે તો વાહે તડકો વયો જાય, છાંયો આવી જાય,
કેમ કે આપને ખબર છે કે શિયાળામાં સૂર્ય હોય ને થોડોક નીચે નમી જાય, આઘો વયો જાય. આઘો વયો જાય એટલે તડકો ઓછો આવે, એટલે ઠંડીનું પ્રમાણ વધી જાય. અને હિમાલયમાંથી પવન આવે એટલે એ પવન કેવો આવે, ઠંડો, એટલે આપને ઠંડી લાગે.
ઠંડો. ચાલો તો અત્યારે છે ને મને માસીનો ફોન આવ્યો હતો હમણાં, એ કે ક્યારે આવીશો? મેં કીધું હાલો આવું, તમે આવો. તો અત્યારે ચાલો માસીને લઈ આવું અને મળીએ પછી. તો ગાઈસ માસીને લઈને ઘરે પહોંચી ગયો છું. કેમ છે માસી, સારું ને?
હા હો, થાકી ગયો જનક તડકાનો મને ઊભી રાખી.
તડકો હવે તો શિયાળો આવ્યો ને, હવે તો મજા આવે ને, ઠંડુ ઠંડુ વાતાવરણ હોય ને ઠંડો પવન આવતો હોય.
આવે હું
ડી વિટામિન મળે.
ડી વિટામિન મળે.
બરાબર છે. ડી વિટામિન નો સમય ન હોય
આપણા સામેવાળા માસી કાલ ગયા હતા ને દવાખાને, ડૉક્ટરે એમ જ કીધું તમારે તડકે બેસવાનો, ડી વિટામિન ઘટે છે. પેલા આપણે ખેતી કરતા ને એટલે આપને તડકો મળી જતો. હવે તો આપણે ઘરમાં ને ઘરમાં સિટીમાં રહેવા માંડ્યા. તડકાના અમુક બહેનો તો એવા છે કે તડકાના દર્શન નથી કરતા. બોલો, સવારથી હાંજ ઘરમાં ને ઘરમાં, ઘરમાં ને ઘરમાં. પણ હંમેશા તડકો લેવો જ જોઈએ શરીર માટે.
પણ વિદેશમાં એમ જ થાય ને, એમાં ઠંડુ ઠંડુ વાતાવરણ રહે, એમાં તો તડકો કઈ આવે પણ ઓછો આવે એમ.
આવે એ લોકો તડકો ઓછો આવે.
આપણી જે
લાય કરવાની છે, બેહું બેહી જા.
પણ
હા કરી નાખો રોટલી,
લાય હું રોટલી કરવા આવી,
ના ના, માસી થાકી ગયા છે.
કામ
થઈ ગઈ, થઈ ગઈ.
રોટલી થઈ ગઈ હવે. અને
મળવા આવી
મને થોડી રોટલી કરવાની.
મળવા આવી છું લે.
એની બેનની ત્યાં મળવા આવી છે.
હા,
દળવાથી બે દે દળવા.
હા તો દળવા જ બેસાડી દે.
બરાબર.
એ બધું શાક.
હા, જો ભજીયાનો સામાન રેડી થઈ ગયો છે, હવે પાડે એટલી વાર.
બસ ધોઈને બધોય સફાઈ થઈ ગયો, હવે ખાલી કટિંગ કરવાનું છે.
અને જમવામાં શું બનાવ્યું છે આજે?
જમવાનું?
હા.
આપણે સ્પેશિયલ મઠો ઘરે બનાવ્યો ને એ બનાવ્યો છે. ઈ પછી શાક તુવેરનું, બટેકાનું, ટમેટાનું શાક અને રોટલી.
મિક્સ કર્યું છે. અને ગાઈસ છે ને અમે છે ને એક
આપણે ખાલી ભજીયા છે ને.
હા, સાંજે તો ખાલી ભજીયા જ છે. અમે છે ને મઠ્ઠો બનાવ્યો હતો 2 દી પહેલા, ઘરે બનાવ્યો હતો. જો હું તમને બતાવું કેવો મસ્ત બનાવ્યો છે.
મસ્ત બન્યો.
ખાલી થઈ ગયો.
ખાલી થઈ ગયો 2 દિવસમાં તો ક્યાં.
ટેસ્ટ કર્યો અમે પણ બહુ મસ્ત ગયો.
મજા આવી ગઈ.
પાછો બતાવશું ને તમને રેસીપી સાથે.
હવે છે ને આખો આપણે ફૂલ વિડીયો બનાવશું, આપણા ફેમિલીને બતાવશું.
રેસીપી સાથે
ઓકે, ચાલો તો હવે જમવાનું આપી દો અમને, મસ્ત ગરમા ગરમ રોટલી અને શાક. તો ગાઈઝ ઓફિસેથી ઘરે પહોંચી ગયો છું ને આ બાજુ જો મસ્ત મજાના ગરમ ગરમ ભજીયા બને છે. કિરણ ભાભી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. ગાઈઝ મસ્ત શિયાળાના જો ભજીયા ગરમા ગરમ રેડી થઈ ગયા છે. ચાલો તો હવે જમી લઈએ. ગાઈઝ મસ્ત જમી લીધું છે. આ મમતા માસી, આ મમતા માસી ભજીયા ખાઈ લીધા, હવે તો મગાવ કે ઠંડુ બંડુ.
નહીં, અમે ભાઈ જમવા નથી આવ્યા, ખાલી બે વાગે આવ્યા.
પેલા છોકરા બે વખત કહી ગયા કે હા, મમતા બા એ કે હવે અમારે ઊંઘ આવે છે.
અમે ખાલી બે વાગે ભાઈ, જમવામાં નથી આવ્યા, જમવાનું અમે
લાડુ મામન ઘરે હતી ત્યાંથી
હા જો આઈસ્ક્રીમ ખાવા હાટું આવી છે સ્પેશિયલ.
એમ નહીં, માસા જ નથી ખાધો. હાલ આપણે વયા જઈએ, ભલે.
તે એવું તમે ખાધું તો આવી ગયું ને બે જણાનું.
એવું ખાધું ન ખાધું ન હોય, ખવડાવવાનું હોય.
આઈસ્ક્રીમ હાટું થી એ માસો ભજીયા નહીં ખાવાના.
અમે જોડે જોડે છે એટલે કેવા માણસો છો? તમે બધા કેવા માણસો છો? હે? અમારે હે? આઈસ્ક્રીમ કોને હોય? જજમાન હોય ને એનો ખર્ચો હોય ભાઈ, જજમાન હોય ગમે ત્યાં એનો ખર્ચો હોય.
આ તો કાલે તો
અમે તો પ્રેક્ષક અમારો અમે તો પ્રેક્ષક ગણો તમે.
આ તો કાંઈ નહીં, તમે કાલે તમારા ઘરે જમવાનું બરાબર?
આવો અમારે ઘરે, આવો.
હાલો કાલે તમારા ઘરે.
આને તરત ના પાડી દીધી. આને તરત ના પાડી.
એ ઘરે જમવાનું કરે ને તો આ બધા જમાડવા જ ખરા ને, આઈસ્ક્રીમ તો આમ નથી આવે.
હા ભરત ખવડાઈ ગયો.
કામ કરવું પડે.
તમારે ઘેરે છે ને વાટક્યા ઉટકવા નહીં.
એ ખવડાવી છે. હા, એ વાત સાચી છે. એ વાત 110%. મમતા માસી આ સમજવા જેવું છે.
અમે નીચે ઝાડવે બેહાડશું ને
તો તમને બધાને એમ જ થતું છે ને ભાડું લેવું.
મમતા માસી, એક ડબ્બામાં ઓલા બધાય કેમ આઈસ્ક્રીમ ની ચમચી લેવું?
ભાઈ ચમચી નહીં, હાથથી ખાઈ જાવ, તમારી ચમચી ન મળે.
અમે 5-6 લીટર નું
હા, 5-6 લીટરનું આઈસ્ક્રીમ ખાવાની મજા આવતી એવી.
અમે એમ જ કરતા, એ બોલાવો ચમચી જ મારવા.
પાણી વધશે એટલે
હા ડુંબો કેવું જોવે છે એ?
લ્યો, બસ બસ, હવે એ રોવા મળશે. તો ગાઈસ, બધા મહેમાન જતા રહ્યા છે અને અત્યારે જો નીચે ખુરશી પણ આવી ગઈ છે. બધો સામાન નીચે આવી ગયો મમ્મી?
બધો આવી ગયો કમ્પ્લેટ.
રેડી.
ના, મસ્ત પ્રોગ્રામ થઈ ગયો.
હા,
અને મજા જ આવી શિયાળામાં ભજીયા ખાવાની.
એન્જોય ફૂલ થઈ ગઈ, બરાબર?
ફૂલ એન્જોય થઈ ગઈ.
હવે આ વાસણ પાછા મૂકી દેવાનું બેડમાં.
બધા મૂકી દેવાના નવા વાસણ.
હા, તમારે કરિયાવરના છે.
હા હો,
તે કાઢો હવે, આપણે જૂની થાળી થઈ ગયું છે હવે.
નવી કાઢવાની છે.
હવે મુહૂર્ત કરી દો, કેટલી વાર હવે?
હવે બસ કાઢ નાખી. એન્જોય કરી, ખૂબ મસ્તી કરી, ખૂબ મજા કરી, બહુ મજા આવી ગઈ.
બહુ દાંત કાઢ્યા મમતા માસીની તો આમ નાક ખેંચી લીધું.
એટલે હસાવ્યા.
હા, એમાં તો છે ને અમુક ક્લિપ તમે વીડિયો લીધી નથી, પણ બહુ દાંત કાઢ્યા, દાંત કાઢી કાઢી બઠ્ઠા ઉડી ગયા. એટલે દાંત તો કોઈ દી કાઢ્યા નથી, પણ બહુ મજા આવે ક્યાં.
બહુ હસ્યા, બહુ હસ્યા.
ગાઈસ, તમને ખબર હશે કે ફૂલ ફેમિલી આમ ભેગા થાય ને ત્યારે બહુ મજા આવે, મસ્તી કરતા હોય એટલે ફૂલ એન્જોય થાય.
ફૂલ એન્જોય થાય અને મજા જ આવે.
તો ગાઈસ, તમે આવી જ રીતે પ્રોગ્રામ કરતા હશો અને ફૂલ એન્જોય કરતા હશો પરિવાર સાથે. તો ચાલો મળીએ હવે નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.